અમદાવાદમાં એસ.જી. હાઈવે ઉપર આવેલી ખ્યાતિ હોસ્પિટલની ગંભીર બેદરકારી બહાર આવી છે. હોસ્પિટલની ગંભીર બેદરકારીના કારણે બે દર્દીઓના મોત નીપજ્યા છે. શું છે આ સમગ્ર ઘટના, આવો જાણીએ આ રિપોર્ટમાં. અમદાવાદના એસ.જી. હાઈવે પર આવેલી ખ્યાતિ હોસ્પિટલ ખાતે બે દર્દીના મોતથી દર્દીના પરિવારજનોએ હોબાળો કર્યો હતો. દર્દીઓના પરિવારજનોનો આરોપ છે કે પૂછ્યા વિના જ એન્જિયોપ્લાસ્ટી કરીને દર્દીને સ્ટેન્ટ મૂકવામાં આવ્યા હતા, જેના કારણે દર્દીના મોત નીપજ્યા છે.
मेरी मम्मी को सीधा एक एक रिपोर्ट निकाला नहीं निकाला पता नहीं, सीधा मेरी मम्मी का एंजियोग्राफी कर दिया है। पता नहीं उसमें क्या ब्लॉकेज है क्या नहीं है, वो कुछ भी बताया नहीं है। उसके बाद में मेरे पापा का तो गांव में ऐसा बोला था कि आपको कुछ तकलीफ नहीं है हार्ट की और कोई भी सब कुछ आपको अट्टे कट्टे कुछ प्रॉब्लम नहीं है। और मेरे पापा को दो स्टैंड लगा दिया है और मेरे को इन्फॉर्म भी नहीं किया है। विदाउट एनी इन्फॉर्मेशन जो भी हुआ है विदाउट इन्फॉर्मेशन हुआ है। मेरे पापा को भी नहीं पता है क्या हुआ है।
नब्बे परसेंट एकदम हेल्दी है, फिर भी उन्हों उनको सीधा आयुष्मान कार्ड का अप्रूवल ले लिया और सीधा एंजियोग्राफी कर दिया। एंजियोग्राफी करने के बाद उसको स्टेंट लगाने की जरूरत पड़ी तो न, उन्होंने न पेरेंट्स को बताया, किसी को उन्होंने नहीं बताया और सीधा उसका ऑपरेशन कर दिया, स्टेंट लगा दिया। उसमें दो लोगों की जान चली गई। देखो, जो कैश पैसा लेना होता ना तो पहले रिसेप्शन पे पैसा जमा करवाते, फिर ये ऑपरेशन करते। आयुष्मान कार्ड का अप्रूवल मिल गया, इसलिए किसको पूछने का, किसी को बोलने का, पैसा तो आ गया, बस पैसे के लिए उन्होंने ये काम किया है।
આ વિશે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ એક્સ પર પોસ્ટ કરી તપાસના આદેશ આપ્યા છે. ઋષિકેશ પટેલે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી લખ્યું, અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં બનેલી ઘટના ખૂબ જ ગંભીર અને સંવેદનશીલ છે. પીએમજેએવાયમાં યોજના હેઠળના રાજ્ય એન્ટી ફ્રોડ યુનિટ એસએએફયુને સમગ્ર ઘટનાની તાત્કાલિક તપાસના આદેશ આપ્યા છે.
આ પ્લાસ્ટિક કરેલા સાત પેશન્ટમાંથી અનફોર્ચ્યુનેટલી ક્રિટિકલ કન્ડિશનના કારણે બે પેશન્ટોના મૃત્યુ થયા, જેના માટે અમે ખૂબ જ આશ્વાસન એમના પરિવાર માટે રાખીએ છીએ અને અમે ખરેખર એના માટે ઘણી સાંત્વના છે. આ માટે પોલીસ અત્યારે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને એ તપાસમાં અમારા તરફથી બને એટલો પૂરેપૂરો બધી જ રીતનો સહયોગ અમે આપવા બંધાયેલા છીએ.
અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલ, યુએન મહેતા અને ગાંધીનગર આરોગ્ય વિભાગની આઠથી દસ ડોક્ટરોની ટીમ ખ્યાતિ હોસ્પિટલ ખાતે પહોંચી છે, જે પાંચ દર્દીઓ આઈસીયુ અને દસ દર્દીઓ હોસ્પિટલમાં દાખલ છે. તેઓની સારવાર અને તપાસ હવે તેઓ દ્વારા કરવામાં આવી રહી છે.